મસ્ત મજાનો દરિયો, કોઈ રમણીય સ્થળ કે પછી બીચને માણવાની મજા જ કંઈક અલગ હોય છે. આવી મજા જો તમારે કરવી હોય તો દૂર સુધી જવાની જરૂર નથી. સૌરાષ્ટ્રના madhavpurના દરિયાની મજા તમે પણ માણી શકો છો. પોરબંદરથી 58 કિલોમીટરના અંતરે ઘેડ ગામમાં આવેલા madhavpurના દરિયાને જોતા કુદરતે તેને ભરપૂર સૌંદર્ય આપ્યાનો અહેસાસ કરાવી જાય છે. અહીં ઊંટ સવારી, ઘોડે સવારી, સી બાઇક, સ્પોર્ટ્સ બાઇક, સ્થાનિક ખરીદી અને ખાણીપીણીની સાથે હિલોળા લેતા પાણીમાં નાહવાની મજા જ કંઈક અલગ છે. ભાઈ બીજના તહેવાર પર દરિયામાં નહાવા માટે સ્થાનિકો અને સહેલાણીઓની ભારે ભીડ રહેતી હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના રૂક્ષ્મણી સાથેના વિવાહ madhavpur ખાતે થયા હતા, જેને કારણે madhavpur નામ પડ્યું છે. દર વર્ષે ચૈત્ર સુદ નોમથી સતત 5 દિવસ સુધી ઉલ્લાસ સાથે અહીં ભાતીગળ મેળાનું આયોજન થાય છે. આ બીચ એટલો સુંદર છે કે અહીં સિરિયલ, જાહેરાત અને ફિલ્મોનું શૂટિંગ પણ થાય છે. સૌરાષ્ટ્રના આ બીચની સુંદરતા વિદેશના બીચને પણ ટક્કર આપે છે.